નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ઉમેદવાર કોણ હોવો જોઈએ તે માટે ભાજપના નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. સોમવારે નિરીક્ષકોને ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર મોકલવામાં આવ્યા હતા. વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસના તુરંત બાદ જ રાત્રે નક્કી થયું અને સવારે તમામ નિરીક્ષકોને જાણ કરાઈ, જેના પગલે સોમવારે બપોર બાદ અભિપ્રાય લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ત્યારે વડોદરા ખાતે રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે અને ધર્મેશ શાહ જિલ્લા આગેવાનોને સાંભળવા અને તેઓના અભિપ્રાય મેળવવા માટે પહોંચ્યા હતા. સૌપ્રથમ જિલ્લાના આગેવાનોને સાંભળ્યા બાદ શહેરના આગેવાનોના અભિપ્રાય લેવાયા હતા. નિરીક્ષકો સમક્ષ ટિકિટ વાછુકોએ પોતાની દાવેદારી નોંધાવી હતી. પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, જિલ્લા પ્રમુખ સહિત નિશાળિયા, મેયર, ધારાસભ્યો સહિતના આગેવાનોએ પોતાની વાત નિરીક્ષકો સમક્ષ રજૂ કરી હતી. જૂથબંધી સામે આવે તેવી શક્યતા વડોદરા ભાજપા માટે સેફ સીટ માનવામાં આવે છે, ત્યારે મહત્વાકાંક્ષી લોકોનું લાંબુ લિસ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે સેન્સ પ્રક્રિયા પણ અચાનક જ ગોઠવી દેવામાં આવી છે, જેથી કોઈને લોબિંગ કરવાનો સમય પણ ન મળે. બપોર સુધી કોઈને ખ્યાલ ન હતો કે નિરીક્ષકો આવશે, ત્યારે હવે જૂથબંધી સામે આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. ટિકિટ મેળવવા માટે હાલથી જ લોબિંગ તો શરૂ થઈ જ ગયું છે, પરંતુ કેટલાક ઉમેદવાર પોતાના સમર્થનમાં કેટલા લોકો છે તે દર્શાવવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે.
કોર્પોરેશન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય કે એમપી, દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ એ સાંભળીને પછી શીર્ષસ્વ નેતૃત્વ એનો નિર્ણય કરતું હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે. એ એ એવું ન હોય, ઘણીવાર વહેલા થયું, ઘણીવાર મોડું થાય, પણ એ સેન્સ પ્રક્રિયા એ સેન્સ પ્રક્રિયા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.